નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. એક ગરીબ બ્રાહ્મણ પરિવાર હતું. એ પરિવારમાં પતિ પત્ની સિવાય એક પુત્રી પણ હતી. એ પુત્રી ધીમે ધીમે મોટી થવા લાગી. એ પુત્રી સમય અને વધતી વય સાથે સ્ત્રીઓના બધા ગુણોનો વિકાસ થઈ રહ્યો હતો. એ છોકરી સુંદર, સંસ્કારવાન અને ગુણવાન હતી, પણ ગરીબ હોવાના કારણે એનું લગ્ન થઈ રહ્યું નહોતું. એક દિવસ બ્રાહ્મણના ઘેર સાધુ મહારાજ આવ્યા. તે એ કન્યાના સેવાભાવથી ખૂબ પ્રભાવિત થયા. કન્યાને લાંબી વયના આશીર્વાદ આપતા સાધુએ કહ્યું કે આ કન્યાના હથેળીમાં લગ્ન માટે કોઈ રેખા નથી. ત્યારે એ દંપતીએ સાધુને ઉપાય પૂછ્યો કે કન્યા એવું શું કરે એના હાથમાં લગ્ન યોગ બની જાય. સાધુ થોડીવાર વિચાર કર્યા પછી અંતરદ્રષ્ટિથી ધ્યાન કરીને જણાવ્યું કે થોડી દૂર એક ગામડામાં એક સોના નામની ધોબન જાતિની એક મહિલા એના દીકરા અને વહુ સાથે રહે છે, જે ખૂબ જ આચાર વિચાર અને સંસ્કાર સંપન્ન અને પતિવ્રતા છે. જો એ કન્યા એમની સેવા કરે અને એ મહિલા એના માથાના સિંદૂર લગાવી દે, ત્યારબાદ એ કન્યાના લગ્ન થશે અને તેનો વૈધવ્ય યોગ મટી શકે. સાધુએ પણ જણાવ્યું કે મહિલા ક્યાં પણ આવતી જતી નથી. આ વાત સાંભળી બ્રાહ્મણે એમની દીકરીને ધોબણની સેવા કરવાની વાત કહી. બીજા દિવસે કન્યા સવારે ઉઠીને સોના ધોબણના ઘરે જઈને સાફ સફાઈ અને બીજા બધા કામ કરીને ઘરે આવી જતી. એક દિવસ સોના ધોબન એની વહુને પૂછે કે તમે તો સવારે ઉઠીને બધા કામ કરી લો છો અને ખબર પણ નહીં પડતી. વહુએ કહ્યું, મને લાગ્યું કે તમે સવારે જલ્દી ઉઠીને બધા કામ જાતે કરી લો છો અને હું મોડે ઉઠું છું. આ વાતથી નવાઈ પામીને બંને સાસુ વહુ વિચાર્યું કે કાલે નજર રાખીશું કે કોણ છે જે સવારે જલ્દી આવીને બધા કામ કરીને ચાલ્યું જાય છે. ધોબને જોયું કે એક કન્યા અંધારામાં ઘરે આવે છે અને બધા કામ કર્યા પછી જતી રહે છે. જ્યારે એ જવા લાગી તો સોના ધોબન એના પગ પર પડી અને પૂછવા લાગી કે તમે કોણ છો જો આ રીતે ચૂપચાપ આવીને મારા ઘરની ચાકરી કરો છો? ત્યારે કન્યાએ સાધુએ કહેલી બધી વાત કહી. સોના ધોબન પતિવ્રતા હતી, એમાં તેજ હતું. સોના ધોબનના પતિ અસ્વસ્થ હતા. એમણે એમની વહુને એમના પરત આવવા સુધી ઘર જ રહેવાનું કહ્યું. સોના ધોબને જેમ જ એના શેથાનું સિંદૂર કન્યાની માંગમાં લગાવ્યું, એનો પતિ મરી ગયો. એ વાતથી એમને ખબર પડી કે એ ઘરેથી પાણી આપ્યા વગર આવી ગઈ હતી. આ વિચારીને જ રસ્તામાં જ્યાં પીપળાનું ઝાડ મળશે તો એને વંભરી આપીને એમની પરિક્રમા કરીને જળ ગ્રહણ કરશે. એ દિવસે સોમવતી અમાવસ્યા હતી. બ્રાહ્મણના ઘરે પકવાનની જગ્યા એને ઈંટના ટુકડાથી એકસો આઠ વાર પરિક્રમા આપી. એકસો આઠ વાર પીપળાના ઝાડની પરિક્રમાની અને એને જળ ગ્રહણ કર્યા. આવું કરતાં જ તેનો પતિ મરણ પથારી પરથી જીવતો થઈ ગયો. આથી સોમવતી અમાવસ્યાના દિવસથી શરૂ કરીને જે માણસ દરેક અમાસ પર પરિક્રમા કરે છે એના સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. પીપળાના ઝાડમાં બધા દેવી દેવતાઓના વાસ હોય છે. આથી જે માણસ દરેક અમાસે ન કરી શકે એ દર સોમવારે પડતી અમાવસ્યાને દિવસે એકસો આઠ વસ્તુઓથી પરિક્રમા આપી સોના ધોબન અને ગૌરી ગણેશના પૂજન કરે છે, એને અખંડ સૌભાગ્ય મળે છે. આ પ્રચલિત પરંપરા છે કે પહેલી સોમવતી અમાવસ્યાના દિવસે ધાન, પાન, હળદર, સિંદૂર અને સોપારીની પરિક્રમા આપવામાં આવે છે. એ પછી સોમવતી અમાવસને દિવસે તમારી શક્તિ મુજબ ફળ, મીઠાઈ, સુહાગનની સામગ્રી વગેરેથી પણ પરિક્રમા આપી શકાય છે. અને પરિક્રમા પર ચડાવેલ સામાન કોઈ બ્રાહ્મણ નણંદ કે ભાણેજને આપી શકાય છે.